નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અટલાદરા સ્થિત ચાણક્ય નગરી વુડાના મકાનમાં પવન ઠાકોરને પ્રકાશ અજય અને તેની માતાએ રહેસી નાખી મોતને ઘાટ ઉતારતા એસીપી ડી ડિવિઝન એ.વી.કાટકાડે પત્રકાર પરિષદ સંબોધી માહિતી આપી. રાજ્યમાં હત્યાના બનાવો સતત વધી રહ્યા છે. આ દરમિયાન હત્યાની વધુ એક ઘટના વડોદરા શહેરમાં સામે આવી છે. વડોદરામાં મીઢન બાંધેલા હાથે જ વરરાજાએ ખૂની ખેલ ખેલ્યો અને લગ્ન ફેરા ફરે તે પહેલા જ વરરાજાને જેલ હવાલે કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં DJ બંધ કરાવવાના મામલે મીઢન બાંધેલા હાથે જ વરરાજાએ ખૂની ખેલ ખેલ્યો હતો. લગ્નની પીઠી ભર્યા વરરાજા, તેના ભાઈ અને માતાએ મળી યુવક સાથે ઝઘડો કરી ચપ્પાના ઘા મારતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા ચાણક્ય નગરીમાં રહેતા શર્મિષ્ઠા ઠાકોર અને તેમનો ભાઈ પવન ઠાકોર વુડાના મકાનમાં રહેતા પ્રકાશ રોહિતના લગ્ન હોવાથી ત્યાં ગરબા જોઈ રહ્યા હતા. આ દરમિયાન વરરાજા અને તેના પરિવારને શંકા ગઈ હતી કે DJ બંધ કરાવવા માટે આ યુવકે પોલીસને ફોન કર્યો હતો. આ મામલે મામલો બિચકાયો અને આ દરમિયાન અજય રોહિતની માતા હંસા રોહિત પણ ત્યાં આવી ગયા હતા અને તેઓએ પવન ઠાકોરને લાફો મારી દીધો, બોલાચાલી કરી અને ઝઘડો કર્યો હતો. આ દરમિયાન ઝઘડો ઉગ્ર બનતા લગ્નની પીઠી ભર્યા વરરાજા, તેના ભાઈ અને માતાએ મળી યુવકને ચપ્પાના ઘા મારતા તે ઢળી પડ્યો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ વુડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
કેટલા લોકોની ધરપકડ?
આમાં કુલ ત્રણ આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, કેટલા ગામ?
એ પંચનામું, ઇન્ક્વેસ્ટ પંચનામાની વિગતે છે. આમાં પાંચથી છ ઘા જેટલા છે.
કયા સાધનથી અને શું ઉપયોગ કર્યો?
ચપ્પુથી.
ચપ્પુથી. અને ત્રણની ધરપકડ થઈ ગઈ.
હા, ત્રણેય આરોપીઓ પકડાઈ ગયેલ છે.
સાહેબ, આમાં જૂની અદાવત હોય એવું કંઈક લાગે છે?
અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે, જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી શું કરે છે આમ જનરલ લાઈફમાં?
જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે.
સાહેબ, જાણવા મળ્યું છે કે ત્યાં ડીજે બંધ કરાવવા પોલીસ ગયા પછી વધારે માથાકૂટ થઈ.
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
એ હાલમાં હજી કોઈ જાણવા મળેલ નથી, પણ એ બાબતે તપાસ ચાલુ છે.
વિશેષ સવાલ.
ઓકે.